આજે જામનગર મેહુલભાઈ જાડેજા ગાયો ભરવાનું ચાલુ થઈ ગયું છે. આજે ઓગણીસ તારીખની ટોટલ ગાયો ભરવાની છે. આની અંદર નવ ગાયો જામનગર મેહુલભાઈને ત્યાં. આ બચ્ચાવાળી એક ચડી ગઈ છે, બીજી આઠ ગાયો ચડવાની બાકી છે. બધી ગાયોનો વીડિયો બનાવું છું.
બચ્ચું ગાળો લાવો, એને ગાળો વીડિયો ચાલુ.
બચ્ચે જવા દો. બધી ગાયો દોવાઈ ગઈ છે, દોઈ દોઈને ભરીએ છીએ.
પેલા ભાઈ છોડો અંદર બચ્ચું લઈ.
બે ગાયો ચડી. આ ત્રીજા નંબરની ગાય ચડે છે. બધી ગાયો દોવરાવી દોવરાવીને જાય છે. ત્રણ ગાયો ચડી ગઈ છે. આ ચોથા નંબરની ગાય ચડે છે.
ત્રણ ત્રણ આવી રહે.
આ પાંચમા નંબરની.
મોડ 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 એ મોડ અંદર.
ઓલા વ્હાઈટ શર્ટવાળા ઊભા છે એ પુંજાભાઈ છે.
આપણા ઓલા ગાડી વાળાને હેરાન થઈ જાય. ત્રણ હેરાન.
ટોટલ આ પાંચમી ગાય ચડે છે. પાંચમી ગાય ચડી ગઈ છે. જામનગર જાય છે મેહુલભાઈ
ઓ પોતા એકાસી અટકાવ પછી લોય કરમ.
ને ત્યાં.
એકાસી અટકાવ પછી રેડી રાખે. પાછો લોય કરમ પાક કાઢે તો એની કાઢે.
આ છઠ્ઠા નંબરની ગાય ભરાય છે.
હા તો એમ કોઈ નહીં રીતે ભરવાનું.
હવે તો રેડી ને ન ગયા તો અમે તો આઠ લાખ.
છઠ્ઠા નંબરની ગાય ભરાઈ ગઈ છે અને રેતી ફૂલ નાખી છે આપણે વાડેથી.
એને આવેલા
ના આવે તમ ના આવે.
કેમ કોણ થઈ જાય કાંઈ?
ટોટલ નવ ગાયો ભરવાની છે.
તો હું તો કું રહું, તો હું તો કું હું ને.
રસો મારે ટાળું જાય ને બધા.
આ સાત જવા દો. આરી આ સાતમા નંબરની ગાય ભરાય છે.
ચાર ધોકા.
મારો બાળો આ પૂંજાભાઈ ખટાણા, રાગામ.
એ લોકોને એકલે બધો
આજે જામનગર ગાયો ભરાય છે.
આ મારી આ વિકેટોનું ઇન્જેક્શન
ટોટલ આ સાતમા નંબરની ગાય છે. છ ગાયો આગળ ભરાઈ ગઈ છે
થોડું માલ બધું
જામનગર આપણા વાડાથી.
સપ્લાય થાય.
હવે આ તો ભાઈ ખોટું બોલતે તો મને ક્લિયર
ગણ તો અમારા બધા ગ્રાહકો ના ના તારા બીજા ગ્રાહક
એક વાત એક એક હું તમને વાત તો સાંભળો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ તૈયાર, સાત ગાયો.
ગ્રાહક છોકરા જામનગરના એના તો હા, અહીંયા રસે મારો. શું કેવું ડોક્ટર? હવે અમારા અમારા કોન્ટેક્ટ ચોકડી આવે, મારા હારો કોઈ લીધા તો.
પૂંજાભાઈ ખટાણા, મેહુલભાઈ જામનગર.
હા બાબુભાઈ
મને કોઈ કહે કે આપણે શેઢાવાળા ગાય ઊભી અમુ ભાળવા જાઉં, મેં તો મારા પાલટી બે હે, આપણે ચોય જવાનું.
લખ્યો ડોક્ટર લખ્યો
નંબર મારો લખેલો આમાં.
ખોટા ભદુરા હેરાન કરે
આજે ઓગણીસ તારીખની ટોટલ નવ ગાયો ભરવાની છે
પેલા કરતા મેં તો ભાલ્યો ખરેખર કેડું વેલા
અને
એક જવા દો તો ઉભા રહો રોણાજી, ઉભા રહો,
આદમી તો ભદુરું બી કેડું ભદુરા આદમી કેડું.
આ સાતમા નંબરની છ ગાયો ભરાઈ ગઈ છે. સાતમા નંબરની ગાય ભરાય છે અને ટોટલ નવ ગાયો ચડવાની છે. છ ગાયો કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. બધી દોઈ દોઈને ભરી છે. આજે ઓગણીસ તારીખની
મારું તો મોન એવું છે, તમારી બધી બધા ગમે તે મોઢો આવે ગાય નાખ ને આ ભાગમાં કરાવો.
આગળ ચાર ભરી છે અને
ઈ ગાય આમ ના લાવે ને આમરો
બે પાછળ, અને આ સાત સાતમા નંબરની ગાય થોડું એડજસ્ટમેન્ટ ચાલુ છે. ગાય ભરવાનું પૂંજોભાઈ મથે છે. સાતમા નંબરની ગાય ચડે છે.
તમે પોતા કાકા ઢબલે એકલા ઉભા તમે લાયા હતા હેડો.
સાતમા નંબરની ગાય ચડી ગઈ છે.
હા, હું લાવું ઓલી.
ધક્કાથી આવીને ના
હા, લાવો રી ગાય ગાય તમે. આઠમા નંબરની ગાય ચડે છે.
ઈ મારી હારી ફરવા કરે છે પરા.
આરિયા નવમા નંબરની ગાય આવી ગઈ છે.
ઓમી આવશે રી ભાડા તો ઓમી તીન તો આવશે રી વાત કરવી છે.
કે બધું ભાઈ
થઈ જાજો અમે તીન તો.
બધું તમારે પાઈ ભોધો તમારે ઈ આણે.
હા,
આ આઠમા નંબરની અને આરિયા નવમા નંબરની. ટોટલ નવ ગાયો જામનગર મેહુલભાઈને ત્યાં ભરાઈ ગઈ છે.
થઈ ગયું તો પણ એ ગધા નહીં પેલા
નવ નંબરની ગાય ભરાવાનું ચાલુ છે. બ્લેક ગાય છે.
રે લારે ભાઈ
ટોટલ જામનગર ગાયો આજે ઓગણીસ તારીખની ભરાઈ ગઈ છે.
પગ દોરા કરશે મારા.
ટોટલ નવ ગાયો ભરાઈ ગઈ છે જામનગર આજે.
તો હવે તમે ડાલો મારો ને તો પાછા બધા ભાઈ.
હવે નવે નવ ભરાઈ ગઈ,
ડાલો મારો એટલે પાછા બધો.
નવે નવ ગાય ભરાઈ ગઈ છે આજે જામનગર મેહુલભાઈ ને ત્યાં જાડેજા.
મારો પત્તર ચાલુ કેમ છે?
નવે નવ ગાય ભરાઈ ગઈ છે આજે.
પણ મેં કીધું આ ડાલો મારે
ઓટી મારો, ઓટી મારો, આગળ પડતો નહીં. ત્યાં હરખી ઓટી માર.
ગાડી આગળ.
બુઆ ઘરે ફોન કરીને ક્યાં ઓલી ભેદવાની પોપટભાઈ દુઆ આવે.
ફૂલ રેત નાખી છે,
પોતા એક રસી મરાઈ ગયું હોય તો.
માર. આ ખરેખર તો મૂર્ખા ને કાંઈ રણો મેલી તો
ડાલો ફિટ થઈ ગયું છે. ચલો, જય માતાજી.